રાજકોટમાં 60 લાખના હીરાની ચોરીનો ભેદ ઉકેલાયો, સુરતથી આરોપીની ધરપકડ. રાજકોટ શહેરમાં થયેલી 60 લાખ રૂપિયાની હીરાની ચોરીનો ગુનો 45 દિવસની સતત તપાસ બાદ ઉકેલાયો. આ ચોરી ખોડિયાર ડાયમંડ નામના હીરા પોલિશિંગ યુનિટમાં 10 એપ્રિલની રાતે થઈ હતી, જેમાં આરોપીએ તિજોરીમાંથી હીરા ચોરી કર્યા અને સીસીટીવી કેમેરા તથા ડીવીઆર પણ લઈ ગયો હતો. આરોપી અજય નાયકાને સુરત ખાતેથી પકડવામાં આવ્યો છે અને પોલીસે 61 લાખ રૂપિયાથી વધુના હીરા કબજે કર્યા છે. અજય નાયકા એક અનુભવી ગુનેગાર છે, જે છેલ્લા દાયકામાં લગભગ 20 ગુનાઓમાં સંડોવાયેલ છે. તેને જેલમાં રહેતા હીરા કારખાનાની માહિતી મળેલી હતી, જેનો ઉપયોગ તેણે ચોરી માટે કર્યો. ચોરીના દિવસે તેણે કોઈ પણ સાધન સાથે ન લઈ શંકા જતા તે પગલાં લીધા હતા. તેના ઘરમાંથી ચોરી વખતે ઉપયોગમાં લેવાયેલ માસ્ક પણ મળ્યો, જોકે તેનો ઉપયોગ થતો હતો કે નહીં તે અંગે પુરાવા નથી મળ્યા. આ કેસમાં પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને આરોપીના પૂર્વ ગુનાઓના અભ્યાસ દ્વારા તેને ઓળખ્યો. તેના ગુનાહિત ઇતિહાસ અને ચોરીની રીતને ધ્યાનમાં રાખીને પોલીસે તેની શોધખોળ કરી. આરોપીએ ચોરીના સાધનો એક અઠવાડિયા પહેલા જ કારખાનાની નજીક છુપાવી દીધા હતા, જેથી ચોરીના દિવસે કોઈ શંકા ન થાય. તેના ઘરમાંથી મળેલા માસ્ક અને અન્ય પુરાવાના આધારે પોલીસે તેને પકડ્યો. આ ઘટનાએ હીરા ઉદ્યોગમાં સુરક્ષા વ્યવસ્થાઓ અંગે ગંભીર પ્રશ્નો ઊભા કર્યા છે. જેલમાં રહેલ આરોપીઓ દ્વારા મળતી માહિતીનો ઉપયોગ કરીને ચોરી કરવી અને સીસીટીવી ફૂટેજ દૂર કરવી જેવી ઘટનાઓ ઉદ્યોગ માટે ચિંતાજનક છે. પોલીસે આ કેસમાં ઝડપથી કાર્યવાહી કરીને આરોપીને પકડી પાડ્યો છે, જે પ્રશંસનીય છે.
રાજકોટ શહેરના ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એપ્રિલ મહિનાની 10 તારીખની રાત્રિના એક બનાવ બન્યો હતો કે જેની અંદર એક વિપુલભાઈ ગોંડલિયા નામના ઈસમ છે, તેઓનું ખોડિયાર ડાયમંડનું કારખાનું એ નામનું એક કાચા હીરા જે છે તેને ઘસવાનું કારખાનું છે. આ કારખાનાની અંદર આશરે 60 લાખ રૂપિયાના હીરાની ચોરી થઈ હતી અને તેની અંદર જે છે ચોર સીસીટીવી કેમેરા પણ કાઢી ગયો હતો અને જે લોકર હતું તેની અંદર જે રાખેલું હતું એમાં પણ વેલ્ડિંગ અને કટર મશીન્સથી બધું કટિંગ કરીને અંદરથી તે બધું આખે આખી જે તિજોરી હતી એ જ લઈને જતો રહ્યો હતો. તો આ જે ફરિયાદ દાખલ થઈ ભક્તિનગર પોલીસ સ્ટેશનની અંદર, તેના આધારે તુરંત જ તે સીપી સર અને અધિક સીપી સરની સૂચના મુજબ અલગ અલગ ટીમો બનાવીને crime branch, SOG, local police station અને ઝોન એલસીબીની ટીમો કામે લાગી ગઈ હતી. અને આજે ચોર કોણ હોઈ શકે છે, આ એમો ધરાવતા ચોર અગાઉ ક્યાં ક્યાં આવી ચોરીઓ થયેલી છે તે બધી માહિતી જે છે એ એકઠી કરવામાં આવી હતી. તેના માટે થઈને ઈ પ્રિઝન મોડ્યુલનો પણ યુઝ કર્યો હતો, આઈસીજીએસ મોડ્યુલનો પણ યુઝ કરવામાં આવ્યો હતો. અને તે ઉપરાંત જે છે એ માનનીય ડીજી સર વિકાસ સહાય સરનો જે આખે આખો પ્રોજેક્ટ છે મેન્ટર પ્રોજેક્ટ, તો તેની અંદર પણ આ પ્રકારની એમો ધરાવતા ચોર ઉપર જે આપણા મેન્ટર્સ ફાળવેલા છે તે મેન્ટર્સ વિશે પણ આપણે માહિતી મેળવી, તે મેન્ટર્સ પાસેથી પણ માહિતીઓ મગાવી હતી. તેના આધારે એક જે આપણી પાસે સીસીટીવી ફૂટેજીસ હતા તેના ઉપરથી એવું માહિતી આપણને મળી કે આ અજય નાયકા નામનો ઈસમ હોવાની પૂરેપૂરી સંભાવના છે. તેના આધારે ફર્ધર આખી આખી ટેકનિકલ તપાસ અને અલગ અલગ હ્યુમન સોર્સિસથી ખાનગી બાતમીદારો મારફતે સુરતમાં અને એની જે અલગ અલગ રહેવાની જગ્યાઓ જે છે, એના સગા સંબંધીઓ છે, તે બધી જગ્યાએ તપાસો હાથ ધરવામાં આવી હતી. જેલમાંથી પણ તેના રેકોર્ડ્સ મેળવવામાં આવ્યા હતા અને આ બધી તપાસના અંતે ક્રાઇમ બ્રાન્ચની ટીમને જે છે એ અને આરોપીની ધરપકડ કરવામાં સફળતા મળી છે. આરોપીની પૂછપરછ દરમિયાન તેની પાસેથી સંપૂર્ણ મુદ્દામાલ રિકવર થયેલો છે. આરોપી દ્વારા ખૂબ જ હોશિયારીપૂર્વક સીસીટીવી કેમેરા અવોઇડ કરવા માટે થઈને એ વચ્ચેની જે રોડ વચ્ચેની જે રેલિંગ હોય, ડિવાઈડર હોય, તેની ઉપર એ ચાલીને આવ્યો હતો અને તેની ઉપર જ ચાલીને પરત ગયો હતો, જેથી કરીને આવતા જતો ને ક્યાંય બીજા કોઈ કેમેરામાં દેખાય નહીં. પ્લસ એણે જે ડ્રિલિંગ મશીનનો એનો ઉપયોગ કર્યો હતો તે પણ તે આશરે અઠવાડિયા અગાઉ જ સંતાડીને જતો રહ્યો હતો, જેથી કરીને આવ્યો ત્યારે કંઈ પણ લીધા વગર આવ્યો અને ગયો ત્યારે આપણને ચોખ્ખું દેખાતું હતું કે એ બે થેલીઓ લઈને જાય છે. આ ઉપરાંત જે છે તેણે વેચવા માટે પ્રયત્ન કર્યા બાદ થોડું વાતાવરણ ગરમ હોય અને થોડું શાંત થાય પછી આ બધો મુદ્દામાલ વેચવા જશે એવું વિચારીને એણે અહીંયા જ એક કારખાનાની અંદર, રાજકોટ શહેરના હસ્તે કારખાનામાં તે મુદ્દામાલ જે છે સંતાડી દીધો હતો અને જેવું આપણે એની ધરપકડ કરી એ સાથે જ એણે આપણને આ મુદ્દામાલ પણ દેખાડ્યો અને સંપૂર્ણ મુદ્દામાલ જૈસે તે પરિસ્થિતિમાં આપણે રિકવર કરેલો છે.
સાહેબ, આરોપી કોણ છે ને એનો કોઈ ગુનો?
અજય નાયકા જે નામનો આરોપી છે તેનો ગુનાહિત ઇતિહાસ છે. આશરે 20એક જેટલા ગુનાઓ તેની ઉપર નોંધાઈ ચૂક્યા છે, જેની અંદર આ અલગ અલગ પ્રકારની ગરફોડો કરતો હતો. એ ઉપરાંત ચોરીઓ પણ કરી છે અને એની ઉપર આપણા જે મેન્ટર જે છે ક્રાઇમ બ્રાન્ચના વિજયરાજસિંહ જાડેજા એ ફાળવેલા હતા અને મેન્ટર દ્વારા પણ એની ઉપર વોચ રાખવામાં આવતી હતી અને તેથી તેની શકમંદ જે મુવમેન્ટ હતી તેના આધારે જ આપણે એને ઝડપી પાડવામાં સફળતા મળી છે.
એ ક્યાં રહેતો હતો ને રેકી કઈ કઈ હતી કે શું?
એ મુખ્યત્વે જે છે એનું રહેણાંકનું સ્થળ જે છે એ સુરતનું છે અને અહીંયા એને ચોરી જે કરી એની પહેલાં એ જ્યારે જેલમાં હતો ત્યારે જે જેલની અંદર આવી જ એમો ધરાવતા જે અન્ય આરોપીઓ હતા તેઓની સાથેની મિત્રતાના આધારે તેને માહિતી મળી હતી આ જગ્યાની અને આ જે માહિતી પણ મળી અને ટેકનિક પણ એ શીખ્યો હતો કે કઈ રીતે ચોરી કરી શકાય.
અન્ય કોઈની કઈ સંડોવણી હોય?
અત્યાર સુધીમાં એક આરોપીની ધરપકડ થઈ છે અને એ સિવાય બીજા કોઈ મદદગારીમાં છે કે કેમ એની તપાસ શરૂ છે.